તો જય માતાજી અને જય દ્વારકાધીશ બધા ભાઈઓને. તો અત્યારે વાગી ગયા છે બપોરના 12 અને આપણે નીકળી ગયા છે અમરાપર બાજુ. તો તમે જોઈ શકો છો, આપણે કોટડા વટી ગયા છે અને અમરાપર જઈએ છે. આપણે કાલે સાંજે નીકળવાનું હતું પણ ન નીકળીએ કે આ પ્રોગ્રામ હતો એટલે ન નીકળાણો. અત્યારે આપણે બપોર થઈ ગયા, જે કામ હતું એટલે હવે નીકળી ગયા છે આપણે અમરાપર. અમરાપર આપણે વાયરિંગનું કામ ચાલુ છે ને કન્ટિન્યુ કરવાનું છે. તો વ્લોગમાં અંત સુધી સાથે રહેજો અને ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને અહીંથી આપણે હાઈવે બાજુ ગોળાઈ મારી લીધી, બાવરાવદર બાજુ. હાલો તો હવે મળીએ આગળ. અત્યારે આપણે
પેલા બેલે આવ્યા ને ફાકી બનાવે છે.
હેલા બેલીને પાટીએ ઊભા, એ દી ફાકી બનાવે.
હું એનો ભાઈ એ દી બીજો એટલે બીજા નંબરનો.
રોગમાં એ 500 ને ઊભા. હાલો તો મળીએ આગળ. અત્યારે તો આપણે અમરાપર આવી ગયા છે અને કામ આવીને ડાયરેક્ટ ચાલુ કરી દીધું. આ ધડે બોલે છે, એક બાજુ બારી દરવાજાનું કામ હાલે બહારનું અને બીજી સાઈડ અમારું લાઇટ ફિટિંગનું કામ હાલે. બ્રેકરીએ ચાલુ છે ને ભાઈ બહારવાળાનું કટરીએ ચાલુ છે. તો અંદર કંઈ સંભળાતું નથી, હું તમને બતાવું આગળ. આવી ડાયરેક્ટ રસોડામાં કામ ચાલુ કરી દીધું છે. બોક્સ બધા ચોખ્ખા થઈ ગયા છે, વાયરિંગ કરવાનું છે. હોલમાં આજે કામ થાય નહીં, કારણ કે ઓલું બારી બહારનું કામ હાલે દરવાજાનું, એટલે નહીં થઈ શકે. પછી આપણે નીચે કરવાનું છે. હાલો તો મળીએ આગળ. અત્યારે રહોડામાં બધું વાયરિંગ કરવાઈ ગયું છે. હવે આપણે બારોબાર ઓલો પોલ કાઢેલ છે, એમાં વાયરિંગ ચાલુ કરી દીધું છે. આમાં બધે કોરવાઈ ગયું વાયરિંગ, તમને બતાવો. અહીંયા થોડા ઘણા બોક્સ ચોખ્ખા થઈ ગયા અને વાયરિંગ ચાલુ કરી દીધું છે. જોઈ શકો છો, સ્પ્રિંગ આવી ગઈ આ બાજુ પંખે. સાઈડના બોક્સ ચોખ્ખા કરવાના બાકી છે, બાકી ઘણા થઈ ગયા છે. હાલો તો મળીએ આગળ. તો આપણે લાઇટ ફિટિંગનું કામ કરતા કરતા પાણી ફિટિંગના કામમાં વળગી ગયા. અહીંયા થોડુંક લાદી કરતા એટલે તરિયામાં પાઇપ નાખવા નતા, એ પહેલાં નાખી દઈએ. તો નીચે માલે છે, નીચે પાછા ભાઈ આ વંડી આડા છે, ઓલી બાજુ એક હોલ કરે છે, હું તમને બતાવું.
જોઈ શકો છો આ બાજુ હોલ પાડવાનું કામ હાલે છે.
દોઢ નથી.
ત્યાંથી પાઇપ ને બધું આ બાજુ કાઢવાના છે. આવી રીતના પાણી ફિટિંગનું કરવા માંડ્યા, લાઇટ નથી. તો હાલો મળીએ આગળ. ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાણી ફિટિંગમાં આ બધી લાઇટ ફિટિંગ કરવા માંડ્યા. તમને હેઠે જઈ અને બધો નજારો બતાવું. ઉપર જે વાયરિંગ અમે કરીએ પોઝનું ત્યાંનો. સામેથી નીકળ્યા વાયર જ દેખાય ને ઓલો હાંટ વાંટી નો લઈ લે. ઓલો ક્યાં સીડીઓ ઠેકડો મારી જાય હેઠો. આ બધું પોઝનું વાયરિંગ હાલે છે, નીકળે હોલ્ડર જ છે એમાં. આપણે અહીંયા બધી એલઈડી લાઇટ મૂકવાની. હાલો તો મળી આગળ. ભાઈ આપણા સબસ્ક્રાઈબર છે એ આ ફિટિંગ કરે છે, બહારનું કટિંગ ચાલુ છે. આ ભાઈનો મોબાઈલ જોયા જેવો છે નહીં મારા ભાઈ? મેન્યુફેક્ચરિંગ કરેલો મોબાઈલ છે આ ભાઈનો. હું તમને આગળ બતાવીશ. ભાઈ જરા કામમાં છે ને હીરા થાય એટલે હું બતાવું મોબાઈલ તમને. જો આ રહ્યો મોબાઈલ,
કારીગરો મોબાઈલ આવો હોય.
મેન્યુફેક્ચરિંગ મોબાઈલ કેમ બાકી? હવે મળી આગળ. આપણે હું ઉપર પાણીનું અહીં નીચે કરવાનું હતું એ બધું થઈ ગયું છે. હવે આપણે ઉપર જે લાઇટનું ચાલે એ કન્ટિન્યુ કરીએ. હાલો તો મળીએ આગળ. પીન નાખો. તો અત્યારે બારોબાર પોઝનું કામ પણ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને રહોડાનું કામ પણ વાયરિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને અત્યારે હોલમાં થોડુંક કામ બાકી હતું એ કરીએ છે અટાણે. હું પાછો વ્લોગ એડિટિંગ કરતો એટલે વ્લોગ ઉતાર્યો નહીં, પાછા ભાઈ એકલા કામ કરતા. આપણે બારોબારની આ એલઈડી લાઇટો જે મારવાની છે, પોઝમાં સજામાં જે મારવાની છે એ મારવાની છે અટાણે. પાછો ભાઈ પ્લેટ મારે છે આની, પેલા પ્લેટ મારવાની, પછી એમાં આ રીતના ફિટિંગ કરવાની એલઈડી. તો લાઇટનો બધો માલ અહીં આવી ગયો, ભાઈની વાડીએ પડ્યો હતો. આ બધો બોક્સ જોઈ શકો છો તમે, પકડે ઠાઠ માલ આવી ગયો બધો.
આ બોક્સ બધા સ્વિચ પ્લગના છે પીળા, ને આ લાલ બોક્સ એ બધા એલઈડી લાઇટોના છે. આ બોક્સ નાઇટ લેમ્પનું છે. આ ત્રણે ત્રણ બોક્સ હોલ્ડરના છે. આ બોક્સ પણ પ્લેટનો છે. ને આ બધી 12 મોડ્યુલની પ્લેટ છે. અહીંયા ફેન પ્લેટ, બંધ પ્લેટ, એલઈડી લાઇટ ને બીજી ઘણી બધી પ્લેટ અહીંયા છે. આ કોથળીમાં છે, એમાં રેગ્યુલેટર ને એવું બધું છે આમાં. તો આપણે બારોબાર જે પોઝમાં સજામાં મારવાની છે એલઈડી, તો એ મારીએ અટાણે. પહેલાં આ રીતના પ્લેટ અહીંયા ચોંટાડી દીધી સ્ક્રૂ મારી, પછી એમાં લાઇટ ચડાવી દેવાની. તો અત્યારે આપણે લાઇટોનું ચેકિંગ હાલે છે બધું, તમને બતાવું. જો આ સામે પાવરના છેડા મારેલ છે, આ અહીંયા જો લાઇટો મારી દીધી, બધી ચાલુ કર્યું છે. અટાણે ધોરણ બ્લુ બે ફેરો થયો ભાઈ. ને આ વચ્ચેની લાઇટ પણ ચાલુ થઈ, પછી બંધ ચાલુ. ઉપલા માળ ફોઝનું કામ આપણે અટાણે કરીએ. બંધ થઈ ગઈ ધોરી પછલી ધોરી.
બ્લુ હતો ને ઓલી?
હા, બ્લુ. આ બ્લુ ને વ્હાઈટ બે ફેરી. આ વ્હાઈટ, બ્લુ, આ બ્લુ. તો અત્યારે તો બોર્ડ બાંધવાનું કામ હાલે છે. આમાં સ્વિચ પ્લગ બધું બેહાડું છું. ને એટલે બોર્ડ બંધાઈ ગયા, એમાં ખાલી સ્વિચ પ્લગ બેહાડી, હજી બાંધવાના બાકી છે. અંધેરું થઈ ગયું નહીં. આપણો બ્લોક આવી ગયો, 8 વાગી ગયા, 8 માથે થઈ ગયા, 8:30 થઈ ગયા. આજે રાત પારે આપણે કામ ખેંચી જ જવાનું છે. હમણાં હુવાનું સેટિંગ આવતું નથી, રાતનું ફિટિંગ ચાલુ છે. લગ્નની સિઝન, આ સિઝન બધું ભેરું છે હતું, બરોબર. અત્યારે હું બોર્ડું બેહાડું ને આ બધો માલ ને આ બે કાગળિયા. હજી જમવાનું બાકી છે, જમવા આગળ ગયા પાછા ભાઈ ઉપેલા સતને લાઈટો મારે છે અને અટાણાથી વીડિયો ઉતારે.
તો અત્યારે આપણે ખાઈ પીને પાછા આવી ગયા કામ ઉપર. તો પાછા ભાઈ આવીને ડાયરેક્ટ એનો ઓલું જે એલઈડી લગાડતા એ કામ ચાલુ કરી દીધું. રૂમમાં હોલમાં લાગી ગઈ ને મેં પણ આવીને ડાયરેક્ટ આપણું જે કામ ચાલુ હતું બોર્ડું બાંધવાનું એ ચાલુ કરી દીધું. અત્યારે બોર્ડું બાંધવાનું કામ ચાલે છે. અત્યારે 9:30 જેવું થવા આવ્યું છે. કામ કમ્પ્લીટ ચાલુ છે. આજે સવાર થઈ પહેલાં પહેલાં આપણે લગભગ 3-4 જેવું થઈ ગયા છે. આ બધું ઉપરનું પ્લેટો લગાડવાનું કામ બધું કમ્પ્લીટ કરી નાખવાનું છે. તો સવારે પાછું સીધું હેઠું જ ઉતરી જવાનું છે વાયરિંગ કરવા માટે. અત્યારે તો કામ કન્ટિન્યુ ચાલુ છે. હાલો તો મળીએ આગળ. તો અત્યારે તો કામ બધું કમ્પ્લીટ ચાલુ જ છે. અત્યારે રૂમમાં જે કામ હાલતું પાંચા ભાઈ કરતા હતા, જે ઉપર ઓલી પીઓપી લાઇટ જે આવે એલઈડી એ લગાડતા, હોલ્ડર ને એવું બધું ધીરે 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 બધું ચાલુ જ છે કામ. ને પછી હોલમાં એ એલઈડી બધી લાગી ગઈ છે અને અત્યારે હોલ્ડર જે મારવાના છે એ ચાલુ છે એનું કામ. તો હવે આ વ્લોગને અહીંયા સમાપ્ત કરીએ. મળીએ નવા વ્લોગમાં. ચેનલ પર ન હોય તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે આજે આખી રાત કામ કરવાનું જ છે. આ ઉપરનું જે કામ છે બધું એ કમ્પ્લીટ કરવાનું છે, પ્લેટો લગાડવાનું છે. ને હવે એનું જે અત્યારે કામ કરીએ એ આગળના વ્લોગમાં તમને જોવા મળશે. તો ચેનલ પર ન હોય તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો.